Oh my God, वो कालिया फिर से हमें लूटने के वास्ते आ रहा है।
कैप्टन, आज तो इस लुटेरे को पकड़ लेते हैं।
हाँ कैप्टन, हम सब मिलके उसे मजा चखाएंगे।
ठीक है ठीक है, आज डरना नहीं है, आने दो उसे। आज तो उसे पकड़ के जेल में डालेंगे और मौत की सजा देंगे। पकड़ लो बदमाश को, जंजीरें पहना दो, और डाल दो उसे जेल में।
છોડી દો.
હે મા સામુંડ, હું તમારો મંત્ર જાપ ભૂલ્યો, તમારી પૂજા ભક્તિ ભૂલ્યો, એની સજા મળી. હે માવડી, તમારા મંત્રો જાપ કર્યા નહીં ને તમારી રજા લીધા વગર હું આ લૂંટ કરવા નીકળી પડ્યો. હું કાળા માથાનો માનવી મારી મનમાની કરી બેઠો. મારી પત્નીએ ના પાડી, પણ માં, હું મારા અહમના મદમાં સકી ગયો. હવે વારે થાવ માં, વારે થાવ. ફિરંગીઓની જેલમાંથી મને સોડાવો માં, મને સોડાવો. ઓમ હ્રીમ હ્રીમ ક્લીમ ચામુંડાય નમઃ.
તું મારા મંત્ર જાપ ભૂલતો નહીં.
નહીં ભૂલું માં, મંત્ર જાપ નહીં ભૂલું.
રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું, રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું, એ હાથના કૈરા હૈયે વાયગા, ચામુંડા માડી હજી કેમ ના આવ્યા? એ હાથના કૈરા હૈયે વાયગા, ચામુંડા માડી હજી કેમ ના આવ્યા? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું, રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું?
મારો રુદિયો ના કહેશે, આજે નો જાઓ.
અરે આજે તો ખૂબ માલ લૂંટવાનો છું. સ્વયં માં ચામુંડ આવી ના પાડે તોય નહીં રોકાઉં.
સંપત્તિના મદમાં માડી હું તો સકી ગયો, સંપત્તિના મદમાં માડી હું તો સકી ગયો. એ ભક્તિને ભાવ પણ ભૂલાયા, ચામુંડા માડી હજી કેમ ના આવ્યા? એ ભક્તિને ભાવ પણ ભૂલાયા, ચામુંડા માડી હજી કેમ ના આવ્યા? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું?
દીકરા, હું એ તારી માતા સમાન છું. આજે દરિયે નો જાતો.
કા દરિયે ના જાઉં તો ધન દોલત કોણ તમે આલશો?
ફિરંગીની કેદમાં મારો Kaliyo પુરાયો, ફિરંગીની કેદમાં મારો Kaliyo પુરાયો. પગમાં કુહાડા હાથે માર્યા, સંપતના મદમાં ચામુંડા ભૂલાયા. પગમાં કુહાડા હાથે માર્યા, સંપતના મદમાં ચામુંડા ભૂલાયા.
હાથમાં ને પગમાં મારે લોઢાની બેડીઓ, હાથમાં ને પગમાં મારે લોઢાની બેડીયું, હે માતાજીના વેણ કેમ થાપ્યા, ચામુંડા માડી હજ કેમ ના આવ્યા? હે માતાજીના વેણ કેમ થાપ્યા, ચામુંડા માડી હજ કેમ ના આવ્યા? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું?
ખોટા ઘમંડે હવે ભૂલતો ના માતને, ખોટા ઘમંડે હવે ભૂલતો ના માતને, રણમાં આવું છું મારા કાળિયા, ચામુંડા તારા વારે છે આવ્યા. રણમાં આવું છું મારા કાળિયા, ચામુંડા તારા વારે છે આવ્યા.
રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું? એ હાથના કૈરા હૈયે વાયગા, ચામુંડા માડી હજ કેમ ના આવ્યા? એ હાથના કૈરા હૈયે વાયગા, ચામુંડા માડી હજ કેમ ના આવ્યા? રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું?
વાટું જોઈને મારી આંખું છે થાકી.
રોઈ રોઈને માડી મારે કોને કેવા જાવું?
क्यों कालिया, तुम रो रो के किसको बुलाता है? आए? यहां तुम्हारी मदद का कोई नहीं आएगा, समझे? अब तो हम तुम्हें फांसी देंगे।
હે ફિરંગી, તે મારા ભક્તને પકડ્યો છે, પણ મેં કાળિયાને ડગલે ને પગલે સહાય કરવાનું વચન આપ્યું છે.
हे देवी, आप कौन हो?
હું ચંડી ચામુંડ મારા મંત્રોચ્ચાર કરનારની વહારે થાઉં છું. છોડી દો મારા ભક્તને.
पर यह आदमी हमको लूटता है, कैसे छोड़ दें?
ફિરંગીઓ, તમે પણ ગરીબ લાચારને લૂંટો છો. મારી આજ્ઞાએ જ કાળિયાએ તમને લૂંટે, પણ આ વખતે કાળિયો શાનમાં સમજ્યો નહીં. મારા મંત્રો જાપ અને પૂજા ભક્તિ ભૂલી દ્રવ્યના અહમમાં ભાન ભૂલ્યો, તેથી તેને મેં જ આ સજા આપી છે.
હે જગદંબા, ભૂલ થઈ ગઈ, મને માફ કરો માં, મને માફ કરો.
नहीं, हम इसको नहीं छोड़ेंगे। हाँ, एक शर्त पे छोड़ सकता है।
इसके हाथ पग की बेड़ी को चमत्कार से खोल दो तो हम मानेंगे कि तुम चामुंड माँ हो।
અરે ફિરંગી, ફિરંગી, તે મારી લીલા જોઈ નથી. જો જો પણ વારમાં બેડીઓ ખોલી.
जय हो चामुंड माँ, आप तो लेडी गॉड हो, हम आपको सैल्यूट करता है।
ફિરંગી, ફિરંગી, નેમ લે કે આજ પછી ગરીબ લાચારને લૂંટીશ નહીં.
नहीं नहीं, कभी नहीं लूटेगा। हम कसम खाता है, हम अपने देश वापस चला जाएगा और जितना भी खजाना लूटा है वापस कर देगा। जय चामुंड माँ।
જય હો માં ચામુંડ, આપનો જય જયકાર હો.
કાળિયા, હવે મારા મંત્રો જાપ અને પૂજા ભૂલતો નહીં.
હે માં, હું અબૂધ અભણ સમજણ વગરનો તમને વિસરી જાઉં છું. માં, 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 હવે મારું એક વેણ રાખશો?
બોલ દીકરા, બોલ.
માં, કંઈક તમે સારેણ સ્વરૂપ આવો છો, કંઈક તમે જગદંબા સ્વરૂપ, કંઈક આકાશમાં તો કંઈક સપનામાં. માં, હવે મારે તમને વિવિધ સ્વરૂપે નહીં પણ સાકાર સ્વરૂપે જોવાશે ને ઈ આમ જ હરેક વખતે સંડી સામુન રૂપે હાજરા હજુર મારી સન્મુખ આમ જ.
કાળિયા, કાળિયા, જો તું ખરા હૃદયથી મને ભજીશ તો મને પ્રત્યેક સ્વરૂપે ઓળખી શકીશ.
હે માતાજી, હું તમને બધા સ્વરૂપે ઓળખી જ જાઉં છું, પણ મારે હઠ લેવી છે માં કે હવે બીજા સ્વરૂપે નહીં, માતર ને માતર સાકાર સ્વરૂપે.
ઈ હારું તારે કસોટીના એરણે ચડવું પડે, સાચી ભક્તિની રીત જાણવી પડે.
અરે ગમે એવી પરીક્ષા દેવા તૈયાર છું માં.
ખતા ખાઈશ તો જીવતર દોયલું થઈ જશે.
માં, આ તમારા ભગતની જીત છે, કસોટી કરી લ્યો.
ઠીક છે મારા ભગત, કસોટીની એરણે ચડવા તૈયાર થઈ જા. તથાસ્તુ.
હોકારે હાજર કરીશ.
માતાજી તો દયાળુ દેવ છે, પણ હવે સંભાળજો. જ્યારથી માં ચામુંડે તમને સાકાર રૂપે દર્શન દેવાનું વસન આવેલું છે ત્યારથી તમે કોઈને જવાબ નથી દેતા. જાણે પાછું ઘમંડ આવી ગયું છે.
<laughs> ઘમંડ તો આવે જ ને, માં સામુંડ હંધાઈના હોકારે હાજર નથી થતા. એ હારું કાળિયાનો હોકારો જો હેમજે.
બસ હવે મોટી મોટી વાતો ન કરો.
<laughs>
જાઓ નિવેદ લેતા આવો, હું બાકીની તૈયારી કરી રાખું છું.
ભલે.
હાલો હાલો, મારા આધાર પગ ઉપાડો. સામુન માના નિવેદ લઈ ઘરે વેલાહર પાસા પૂગવું છે. હો હાલો ઝટ હાલો. બાપો બાપો,
કાળિયા દીકરા, કાળિયા
હાલે લે, આ રગત પીતવાળી ડોહી પાસી ક્યાં ગુડાણી?
દીકરા, મારે ઈ બાજુ આવવું હે, ગાડામાં બેહી જાઓ.
લ્યો બોયલા, ગાડામાં બેહી જાઉં. એ ડોહીમાં, હું સામુન માના નિવેદ લેવા જાઉં છું. આ રગત પીતથી મારું ગાડું અબડાઈ જાય, સમજા?
દીકરા, મારાથી હલાતું નથી, તને આશીર્વાદ આપીશ.
એ નથી જોતા તમારા ઠાલા આશીર્વાદ. આ ઉંમરે તમારે ક્યાંય ના જવાય, એક બાજુ પડ્યા રેવાય.
દીકરા, તને પાસા અહમના ઓડકાર આવવા માંડ્યા. શાનમાં હમજ, ફિરંગીઓની જેલ ભૂલી ગયો.
મને સમજાવવા વાળા તમે કોણ હે? અરે હું Kaliyo Bhil, ફિરંગીઓની શાન ઠેકાણે લાવી એમને જેલમાં પૂરીને પાછો આવ્યો છું, સમજા? હાલો હવે હાલો, મારા ગાત્રોમાં. બાપુ, અપસરા ધરણી પર, વાહ, આની કમનીય કાયાથી જાણે બ્રહ્માંડ ડોલે છે. સુંદરી, ઓ સુંદરી, કઈ બાજુ?
આમ બજારમાં ચકલા સુધી જાવું હે.
હા, તે હું એ બાજુ જ જાઉં છું. આવો ને, ગાડામાં બેસી જાઓ.
ના ના, હું હાલતા હાલતા વહી જઈશ.
અરે પણ એક કરતા બે ભલા.
હું ગાડામાં બેહું તો ગાડું અભડાઈ તો નહીં જાય ને?
બહુ કરી તમે તો. તમારા જેવી રૂપ રૂપની અંબાર, અપસરા સમી નાર, જેનો ના લાગે રતિ ભાર. અરે ઉઘડી જાય નસીબના દ્વાર. આવો સુંદરી, હવે ઝટ કરીને પધાર.
અરે વાહ, તમને તો કવિતા ફૂટી.
હવે તમે કહો તો વાત કરું મન મૂકી.
વાત કરશો તો રસ્તો જાશે ખૂટી.
હાસું કહું તો મારા રોગની તમારી પાસે છે જડીબુટી.
હાવ રાખો ભાઈ, જોજો ધીરજ ના જાય ખૂટી.
ગોરાંદે તમે અમારું દદડું લીધું લૂંટી.
બસ ભાઈ, હવે ગાડું આગળ નહીં જાય, નથી આવું મારે તારી હારે.
એ અરે પાવરો બનાવી હવે મારી બેન બનવાની રેવા દે બનાવટ.
મોહાંધ બની નફતાઈ કા બતાવે નપાવટ.
વાહ સુંદરી વાહ, કેવું પડે તમારો ગરવદાર વટ.
ચેત ઊંચું કાઢ્યા તારા રસ્તે હાલ્યો જા ઝટ.
અરે વાહ, મારું નામ પણ આવડે છે ને કઈ, તમે તો છો જબરજસ્ત.
શાનમાં સમજ ના સમજ હવે કરજે બસ.
ગુસ્સો સોળ સુંદરી અને મરક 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 હસ.
પાપી તું એમ નહીં માને, જા આગો ખસ.
હે, હા, હું સામુનમાં તમે?
હા કાળિયા, કાળિયા હું ચંડી ચામુંડ, તને વાયરો પણ તું ના વળ્યો, કસોટીની એરણે ચડ્યો પણ ઊંધા માથે પડ્યો.
પણ માં, આવી કસોટી મેં સપને નહોતી ધારી.
ધારે કસોટી તો હર કોઈ પાર કરે, મન વચન કર્મથી ભાવ ભક્તિ થાય તે જ સાચી ભક્તિ.
હું કાળા માથાનો માનવી, ક્ષમા કરો માવડી, ક્ષમા કરો.
વિધાત્રીના લેખમાં મેઘ ના હોય, બીજાની મા બહેન દીકરીને પોતેથી ના ગણે અને કુકર્મ આચરે તો તેને તેના પાપની સજા મળવી જ જોઈએ. લે હવે ભોગવ તારા કુકર્મોની સજા.
આ આ શું? આ તો મારા અંગે અંગમાં લાઈ લાગી, મારું મોઢું ખેસાય છે. હજાર હજાર વીસીની વેદનાએ મારું શરીર ચીરાય છે. ઓ એમાં અગ્નિની ભઠ્ઠીમાં શેકાતું હોવું એવી લાઈને બળતરા થાય છે.
માફ કરો માં, માફ કરો.
તારી આ પેલી ભૂલ નથી અને આ ભૂલ અક્ષમ્ય છે, પણ તારા જીવતરમાં ઘટેલી ઘટનાઓ અને ડગલે ને પગલે મેં કરેલ તારી વહારને કારણે કોટડાના ઇતિહાસે તું અમર થઈ જશે. કોટડા મારા દર્શને જે ભાવિકો આવશે એ લોક તને પણ યાદ કરશે. તથાસ્તુ.
જય હો સામુંડ માં, આપનો જય હો. તમારા સમરણ આ હાય રે લોકો મને યાદ કરે, એથી મોટું ત્રણ ભાગ હું હોય. જય હો માં, આપનો જય જયકાર હો.